ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત અમરેલી જિલ્લાના સાવરકુંડલા નગરપાલિકા વિસ્તારમાં એકત્રિત થતા સૂકા અને ભીના કચરાના વ્યવસ્થિત પ્રોસેસિંગ માટે નવા પ્લાન્ટ અને સિવિલ વર્કના ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરાયું. આ પ્રસંગે ધારાસભ્ય મહેશ કસવાળાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા શહેરથી છ કિલોમીટર દૂર બોધરિયાણી ખોડિયાર મંદિર પાસે આવેલી ડમ્પિંગ સાઇટ પર આ પ્રોજેક્ટ અમલમાં આવશે. પાલિકા પ્રમુખ મેહુલ ત્રિવેદી, ઉપપ્રમુખ પ્રતીક નાકરાણી, શહેર ભાજપ પ્રમુખ અનિરુદ્ધસિંહ રાઠોડ, પાલિકાના ચીફ ઓફિસર સાવન રતાણી સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો. સાવરકુંડલા શહેરમાંથી જ બારથી તેર મેટ્રિક ટન કચરો રોજનો એકત્રિત થતો હોય ત્યારે સૂકો અને ભીનો કચરો એકત્રિત કરીને આ ડમ્પિંગ સાઇટ પર આવતો હોય, જ્યાં તેનું પ્રોસેસિંગ પ્લાન્ટમાંથી ખાતર બનશે ને જે અંદાજિત ત્રણ કરોડ છેતાલીસ લાખનો પ્રોજેક્ટ આગામી દિવસોમાં બનશે તેવું પાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું. કચરાના વ્યવસ્થાપન માટે આધુનિક પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે સાવરકુંડલામાં સ્વચ્છ ભારત મિશન ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત કચરા પ્રોસેસિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાવરકુંડલામાં ત્રણ પોઈન્ટ છેતાલીસ કરોડના પ્રોજેક્ટની સ્વચ્છતાની દિશામાં મહત્વપૂર્ણ પગલું કહી શકાય. આ સાથે સાથે કચરા વ્યવસ્થાપન માટે આધુનિક પ્લાન્ટનું કરાયું છે ખાતમુહૂર્ત.